દ્વારા જાહેર કરાયેલા દસ ટકા E B C અનામતને હાઈકોર્ટે ગેરકાયદે ગણાવી રદ કર્યું અને સુપ્રીમ કોર્ટમાં પણ આ કેસની સુનાવણી ચાલુ છે અને બે સપ્તાહ બાદ વધુ સુનાવણી હોવાથી વિદ્યાર્થીઓના પ્રવેશ અંગે મોટી અવઢવ છે. ત્યારે મેડિકલમાં પ્રવેશ અટકાવી દેવાયો છે. બીજી મેડિકલ કોલેજ દ્વારા પ્રવેશ પ્રક્રિયા રોકી રખાઈ છે. સપ્ટેમ્બર માસ સુધીમાં પ્રવેશ પૂર્ણ કરી દેવામાં આવતા હોય છે, પરંતુ આ વખતે કોલેજ દ્વારા હાલમાં કોઈ પ્રવેશ આપવામાં નથી આવતા. કોલેજે પ્રવેશ માટેની તમામ પ્રક્રિયાની તૈયારી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટની લીલી ઝંડી મળ્યા બાદ જ પ્રવેશ પ્રક્રિયા હવે ફરી શરૂ કરાશે.
જે દિવસે નામદાર હાઈકોર્ટ જજમેન્ટ આપી અથવા તો એમ કહેશે કે એડમિશનની પ્રક્રિયા ચાલુ કરો, એ દિવસે અમારી સંપૂર્ણ તૈયારી છે કે એ દિવસોમાં અમે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની જે ગાઈડલાઇન છે એ દિવસોમાં એડમિશન પ્રક્રિયા પૂર્ણ કરી છે. નામદાર સુપ્રીમ કોર્ટને પણ એ ખબર છે કે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જ આ તારીખો આપવામાં આવેલી ડેડલાઇનની, માટે સુપ્રીમ કોર્ટ એ પ્રમાણે એ નિયમ કરી અને એની સાથે એ તારીખોને ધ્યાનમાં રાખીને જ જજમેન્ટ આપવામાં આવશે.